ઓમ શાંતિ. 16/6/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, જ્ઞાનનો ડિપાર્ટમેન્ટ અલગ છે, યોગનો અલગ છે. યોગથી આત્મા સતોપ્રધાન બને છે. યોગ માટે એકાંતની જરૂર છે. પ્રશ્ન છે, સ્થાયી યાદમાં રહેવાનો આધાર શું છે? ઉત્તર છે, તમારી પાસે જે કંઈ પણ છે એને ભૂલી જાઓ. શરીર પણ યાદ ન રહે. બધું ઈશ્વરીય સેવામાં લગાવી દો. આ છે મહેનત. આ કુરબાનીથી યાદ સ્થાયી થઈ શકે છે. બાબાની યાદ સ્થાયી રહી શકે છે. આ બાળકો પ્રેમથી બાપને યાદ કરશો તો યાદથી યાદ મળશે. બાબા પણ કરંટ આપશે. કરંટથી જ આયુષ્ય વધે છે. આત્મા એવર હેલ્ધી બની શકે છે. ઓમ શાંતિ. હવે યોગ અને જ્ઞાન બે વસ્તુ છે. બાપની પાસે આ ખૂબ મોટો ખજાનો છે જે બાળકોને આપે છે. બાપને જે ખૂબ જ યાદ કરે છે એમને કરંટ વધારે મળે છે, કારણ કે યાદથી યાદ મળે છે. આ કાયદો છે, કારણ કે મુખ્ય છે યાદ. એવું નથી કે જ્ઞાન ખૂબ છે એનો અર્થ યાદ છે. ના, જ્ઞાનનો ડિપાર્ટમેન્ટ અલગ છે, યોગનો ખૂબ મોટો વિષય છે. જ્ઞાનનો એનાથી ઓછો. યોગથી આત્મા સતો પ્રધાન બની જાય છે, કારણ કે ખૂબ યાદ કરે છે. યાદ વગર સતો પ્રધાન બનવું અસંભવ છે. બાળકો જ આખો દિવસ બાપને યાદ નથી કરતા તો બાપ પણ યાદ નહીં કરે. બાળકો સારી રીતે યાદ કરે છે તો બાપની પણ યાદથી યાદ મળે છે. બાપને ખેંચે છે. આ પણ પૂર્વ નિર્ધારિત ખેલ છે, જેને સારી રીતે સમજવાનો છે. યાદ માટે ખૂબ એકાંત પણ જોઈએ. અંતમાં આવવાવાળા જે ઊંચ પદ મેળવે છે એનો આધાર પણ યાદ છે. એમને ખૂબ યાદ રહે છે.
યાદથી યાદ મળે છે. જ્યારે બાળકો ખૂબ યાદ કરે છે તો બાપ પણ ખૂબ યાદ કરે છે. એ કશિશ કરે છે. કહે છે ને, બાબા રહેમ કરો, કૃપા કરો. એમાં પણ જોઈએ યાદ. સારી રીતે યાદ કરશે તો આપ મેળે તે કશિશ થશે, કરંટ મળશે. આત્માને અંદર થાય છે કે હું બાબાને યાદ કરું છું, તો તે યાદ એકદમ ભરપૂર કરી દે છે. જ્ઞાન છે ધન. યાદથી પછી યાદ મળે છે, જેનાથી હેલ્ધી બની જાય છે, પવિત્ર બની જાય છે. એટલી તાકાત છે જે આખા વિશ્વને પવિત્ર બનાવી દે છે. એટલે બોલાવે છે, બાબા આવીને પતિતોને પાવન બનાવો. મનુષ્ય તો કંઈ નથી જાણતા, એમ જ બૂમો પાડે છે અને સમય વેસ્ટ કરતા રહે છે. બાપને જાણતા નથી. નવધા ભક્તિ ભલે કરે છે, શિવના મંદિરમાં જઈને કાશી કલવટ ખાય છે, મળતું કંઈ પણ નથી, તો પણ વિકર્મ બનવાનું શરૂ થઈ જાય છે. માયા જટ ફસાવી દે છે, પ્રાપ્તિ કંઈ પણ નથી. હમણાં તમે જાણો છો પતિત પાવન બાપ છે, એમના પર કુરબાન થવું જોઈએ. તે સમજે છે શિવશંકર એક છે. આ પણ અજ્ઞાન છે. અહીં બાબા વારંવાર કહે છે, મન મના ભવ, મને યાદ કરો તો તમે પવિત્ર બની જશો. તમે કાળ પર જીત મેળવો છો, એમાં તમે જેટલી કોશિશ કરશો તો માયા પણ વિઘ્ન નાખશે, કારણ કે માયા સમજે છે આ બાપને યાદ કરશે તો મને છોડી દેશે. કારણ કે જ્યારે તમે મારા બનો છો તો બધું જ છોડવું પડે. મિત્ર, સંબંધી, ધન વગેરે કંઈ પણ યાદ ન આવે. આ કથા છે. લાઠી પણ છોડો, બધી વસ્તુ છોડાવે છે. પરંતુ એ ક્યારેય નથી કહેતા કે શરીરને પણ યાદ ન કરો. બાપ કહે છે આ શરીર તો જૂનું છે, આને પણ ભૂલો. ભક્તિ માર્ગની વાતો પણ છોડી દો, એકદમ બધું જ ભૂલી જાઓ અથવા જે કંઈ છે કામમાં લગાવી દો. અત્યારે જ યાદ ટકશે.
જ્યારે બધું છોડી દેશો ત્યારે બાબાની યાદ ટકશે. જો ઊંચું પદ મેળવવું છે તો ખૂબ મહેનત જોઈએ. શરીર પણ યાદ ન આવે. અશરીરી આવ્યા હતા, અશરીરી થઈને જવાનું છે. બાપ બાળકોને ભણાવે છે, એમને કોઈ તમન્ના નથી. આ તો સર્વિસ કરે છે બ્રહ્મા બાબા. બાપમાં જ તો જ્ઞાન છે ને. આ બાપ અને બાળકોનો ખેલ છે સાથે. બાળકો પણ યાદ કરે છે, પછી બાપ બેસી સર્ચ લાઇટ આપે છે. કોઈ ખૂબ ખેંચે છે તો બાપ બેસી લાઇટ આપે છે. ખૂબ નથી ખેંચતા તો આ બાબા બેસી બાપને યાદ કરે છે, બ્રહ્મા બાબા. કોઈ સમયે કોઈને કરંટ આપવાનો હોય છે, સકાશ આપવાનો હોય છે, તો ઊંઘ ઉડી જાય છે. આ ફિકર લાગી જાય છે કે ફલાણાને કરંટ આપવાનો છે. ભણતરથી આયુષ્ય નથી વધતું, કરંટથી આયુષ્ય વધે છે, યોગથી આયુષ્ય વધે છે, એવર હેલ્ધી બને છે. દુનિયામાં કોઈનું આયુષ્ય 125, 125, 150 વર્ષનું પણ હોય છે, તો જરૂર હેલ્ધી હશે, ભક્તિ પણ ખૂબ કરતા હશે. ભક્તિમાં પણ થોડો ફાયદો છે, નુકસાન નથી. જે ભક્તિ પણ નથી કરતા એમના મેનર્સ પણ સારા નથી હોતા. ભક્તિમાં ભગવાનમાં વિશ્વાસ રહે છે. ધંધામાં ખોટું પાપ નહીં કરે, ક્રોધ નહીં આવે. ભક્તોની પણ મહિમા છે. મનુષ્યોને આ ખબર નથી કે ભક્તિ ક્યારે શરૂ થઈ. જ્ઞાનની તો ખબર જ નથી પડતી. ભક્તિ પણ પાવરફુલ થતી જાય છે. પછી પણ જ્યારે જ્ઞાનનો પ્રભાવ પડી જાય છે તો પછી ભક્તિ બિલકુલ છૂટી જાય છે. આ દુઃખ સુખ ભક્તિ અને જ્ઞાનનો ખેલ બનેલો છે. મનુષ્ય કહી દે છે દુઃખ સુખ ભગવાન જ આપે છે, પછી એમને સર્વવ્યાપી કહી દે છે. પરંતુ સુખ દુઃખ અલગ વસ્તુ છે. ડ્રામાને ન જાણવાના કારણે કંઈ પણ સમજતા નથી. આટલા બધા આત્માઓ એક શરીર છોડી બીજું લે છે, આ તમે જ જાણો છો. એવું નહીં કહેવાશે કે સતયુગમાં તમે દેહી અભિમાની રહો છો. આ તો બધું બાપ શીખવાડે છે. આવી રીતે દેહી અભિમાની બનો. પોતાને આત્મા સમજી બાપને યાદ કરવાના છે, પવિત્ર બનવાનું છે. ત્યાં તો છે જ પવિત્ર સુખધામ. સુખમાં કોઈ યાદ નથી કરતા.
ભગવાનને યાદ કરે છે દુઃખમાં. જુઓ ડ્રામા કેટલો વન્ડરફુલ છે, જેને તમે જ નંબરવાર જાણો છો. આ જે પોઈન્ટ્સ લખો છો તે પણ ભાષણના સમયે રિવાઇઝ કરવા માટે. ડોક્ટર, વકીલ પણ પોઈન્ટ્સ not કરે છે, નોંધ કરે છે. હમણાં તમને બાપની મત મળે છે તો પછી રિવાઇઝ પણ કરવું જોઈએ ભાષણ કરવાના સમયે. એમાં તો છે બાબાની પ્રવેશતા. બાપ તમને સમજાવે છે તો આ પણ સાંભળશે બ્રહ્મા બાબા. એ પોઈન્ટ નથી સંભળાવતા તો મને શું ખબર જે તમને સમજાવું. બાબા કહે છે, બાપ કહે છે અનેક જન્મોના અંતનો જન્મ છે. બ્રહ્મા અને વિષ્ણુનું ચિત્ર પણ છે. તમે રાજાઈમાં ચાલો છો ફક્ત નંબરવાર. જેટલું યાદ કરો છો, ધારણા કરો છો, એટલું પદ મેળવો છો. બાપ કહે છે ગુહ્યથી ગુહ્ય વાતો સંભળાવું છું. તમને નવી નવી પોઈન્ટ્સ નોંધ કરો, જૂનું કામમાં નહીં આવે. ભાષણ પછી ફરી યાદ આવશે કે આ પોઈન્ટ્સ જો સમજાવત તો બુદ્ધિમાં ઠીક બેસી જાત. ભાષણ પછી ફરી યાદ આવશે કે આ સમજાવ્યું હોત તો સારું હોત, તો બધાની બુદ્ધિમાં બેસી જાત. તમે બધા જ્ઞાનના સ્પીકર છો, પરંતુ નંબરવાર સૌથી સારા મહારથી છે. બાબાની વાત અલગ છે. આ બાપ દાદા બંને સાથે છે. મમ્મા સૌથી સારું સમજાવતી હતી. બાળકો સંપૂર્ણ મમ્માનો સાક્ષાત્કાર પણ કરતા હતા. ક્યાંક જરૂરી હોય છે તો બાબા પણ પ્રવેશ કરીને પોતાનું કામ કરી લેતા હતા. આ બધી સમજવાની વાતો છે. ભણતર ફુરસતના સમયે થાય છે. આખો દિવસ તો ધંધો વગેરે કરે છે. વિચાર સાગર મંથન કરવા માટે ફુરસત જોઈએ, શાંતિ જોઈએ. સમજો કોઈને કરંટ આપવાનો છે, સકાશ આપવાનો છે, કોઈ સારી સર્વિસ કરવાવાળા બાળકો છે તો એમને મદદ કરવાની છે. એમના આત્માને યાદ કરવો પડે છે. શરીરને યાદ કરી પછી આત્માને યાદ કરવાનો છે. આ યુક્તિ રચવાની છે. સર્વિસેબલ બાળકોને તકલીફ છે.
તો એમને મદદ કરવાની છે, બાપને યાદ કરવાના છે. પછી પોતાને પણ આત્મા સમજીને કંઈ ને કંઈ એમના આત્માને પણ યાદ કરવાના છે. જેવી રીતે સર્ચ લાઇટ આપવાની હોય છે, એવું નથી ફક્ત એક જગ્યા પર બેસીને યાદ કરવાના છે. ચાલતા ફરતા, ભોજન ખાતા પણ બાપને યાદ કરો. બીજાને કરંટ આપવાનો છે તો પછી રાત્રે રાત્રે પણ જાગો. બાળકોને સમજાવ્યું છે, સવારે સવારે ઉઠીને જેટલું બાપને યાદ કરશો એટલી કશિશ થશે. બાબા પણ લાઈટ આપશે. બાબાનો આ જ ધંધો છે, બાળકોને સર્ચ લાઇટ આપવાનો. જ્યારે ખૂબ સર્ચ લાઇટ આપવાની હોય છે તો પણ બાપને ખૂબ યાદ કરે છે, તો બાપ પણ સર્ચ લાઇટ આપે છે. આત્માને યાદ કરી સર્ચ લાઇટ આપવાની હોય છે. આ બાબા પણ સર્ચ લાઇટ આપે છે. પછી આને કૃપા કહો, આશીર્વાદ કહો, કંઈ પણ કહો. સર્વિસેબલ બીમાર હશે તો રહેમ આવશે. રાત્રે જાગીને પણ એમના આત્માને યાદ કરશે, કારણ કે એમને પાવરની જરૂર છે. યાદ કરે છે તો એમને રિટર્નમાં યાદ મળે છે. બાપનો પ્રેમ બાળકો પર વધારે છે, પછી એમને પણ યાદ ખેંચે છે. જેને યાદ કરે છે બાબા, એમને પણ બાબાની યાદ પહોંચે છે. બાકી જ્ઞાન તો સહજ છે, એમાં માયાના વિઘ્ન નથી પડતા. મુખ્ય છે યાદ, એમાં વિઘ્ન પડે છે. યાદથી બુદ્ધિ સોનાનું વાસણ બની જાય છે, જેમાં ધારણા થાય છે. કહેવત છે, સિંહણનું દૂધ સોનાના વાસણમાં રહે છે. એ બાપના જ્ઞાન ધન માટે પણ સોનાનું વાસણ જોઈએ. તે ત્યારે થશે જ્યારે યાદની યાત્રામાં રહેશે. યાદ નહીં કરશે તો ધારણા નહીં થશે. એવું ન સમજો કે બાબા અંતર્યામી છે, કંઈક બોલ્યું અને થયું. આ તો ભક્તિ માર્ગમાં થાય છે. બાળક થયું તો કહેશે ગુરુની કૃપા, જો નથી થતું તો કહેશે ઈશ્વરની ભાવી. રાત દિવસનો ફરક છે. આ બાળકોને ડ્રામાનું રહસ્ય તો બાપે સારી રીતે સમજાવ્યું છે. તમે પણ પહેલા નહોતા જાણતા. આ છે તમારો મરજીવા જન્મ. હમણાં તમે જાણો છો કે આપણે દેવતા બની રહ્યા છીએ. તમે આ વિષય પર સમજાવી શકો છો કે આ લક્ષ્મી નારાયણને રાજ્ય કેવી રીતે મળ્યું.
પછી કેવી રીતે ગુમાવ્યું? આખી હિસ્ટ્રી જ્યોગ્રાફી અમે તમને સમજાવીશું. આ બ્રહ્મા પણ કહે છે કે હું લક્ષ્મી નારાયણની પૂજા કરતો હતો, ગીતા વાંચતો હતો. બાબાએ જ્યારે પ્રવેશ કર્યો તો બધું જ છોડી દીધું, સાક્ષાત્કાર થયો. બાબાએ કહ્યું મને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. એમાં ગીતા વગેરે વાંચવાની વાત નથી. બાપ આમનામાં બેઠા છે, સર્વસ્વ છોડાવી દીધું. ક્યારેય શિવના દર્શન કરવા મંદિરમાં નથી ગયા. ભક્તિની વાત તો એકદમ ઉડી ગઈ. આ જ્ઞાન બુદ્ધિમાં આવી ગયું, રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતનું. બાપને જાણવાથી તમે બધું જ જાણી જાઓ છો. તમે વન્ડરફુલ વિષયો લખો જે મનુષ્ય વન્ડર ખાય, ભાગે સાંભળવા માટે. મંદિરમાં જઈને કોઈથી પણ પૂછો, જ્યારે આ લક્ષ્મી નારાયણ વિશ્વના માલિક હતા તો બીજો કોઈ ધર્મ નહોતો, ભારત જ હતું. પછી તમે સતયુગને લાખો વર્ષ કેવી રીતે કહી દો છો? જ્યારે કહે છે ક્રાઇસ્ટના 3000 વર્ષ પહેલા સ્વર્ગ હતું, પછી લાખો વર્ષ કેવી રીતે થયા? લાખો વર્ષમાં તો અનેકાનેક મચ્છરો સદૃશ્ય થઈ જાય. થોડી પણ વાત સંભળાવો તો વંડર ખાશે, પરંતુ જે આ કુળના હશે એમની બુદ્ધિમાં આ જ્ઞાન બેસશે, નહીં તો કહેશે બ્રહ્મા કુમારીઓનું વન્ડરફુલ જ્ઞાન છે. આમાં સમજવાની બુદ્ધિ પણ જોઈએ. મુખ્ય વાત છે યાદની. સ્ત્રી પુરુષ એકબીજાને યાદ કરે છે. આ આત્મા યાદ કરે છે પરમાત્માને. આ સમયે બધા રોગી છે, હવે નિરોગી બનવાનું છે. આ વિષય પણ રાખો. બોલો, તમે જે ઘડી ઘડી બીમાર પડો છો તો અમે તમને એવી સંજીવની બુટી આપીશું જે તમે ક્યારેય બીમાર નહીં પડશો, જો અમારી દવા સારી રીતે કામમાં લાવશો તો. કેટલી સસ્તી દવા છે. 21 પેઢી સતયુગ ત્રેતા સુધી બીમાર નહીં થશો. તે છે જ સ્વર્ગ. એવી એવી પોઈન્ટ નોંધ કરીને લખો. તમે બધા સર્જનોથી પણ મોટા અવિનાશી સર્જન તમને એવી દવા આપશે જે તમે ભવિષ્ય 21 જન્મ માટે ક્યારેય બીમાર નહીં પડશો. હમણાં છે સંગમ. એવી વાતો સાંભળીને મનુષ્ય ખૂબ ખુશ થશે.
ભગવાન પણ કહે છે, હું અવિનાશી સર્જન છું. યાદ પણ કરે છે, હે પતિત પાવન અવિનાશી સર્જન આવો, હમણાં હું આવ્યો છું. તમે બધાને સમજાવતા રહો, અંતે બધા સમજશે જરૂર. બાબા યુક્તિઓ બતાવતા રહે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બાપ પાસેથી સર્ચ લાઇટ લેવા માટે સવારે સવારે ઉઠી બાપની યાદમાં બેસવાનું છે. રાત્રે જાગીને એકબીજાને કરંટ આપી મદદગાર બનવાનું છે. બીજું, પોતાનું સર્વસ્વ ઈશ્વરીય સેવામાં સફળ કરી આ જૂના શરીરને પણ ભૂલી બાપની યાદમાં રહેવાનું છે. પૂરું કુરબાન જવાનું છે. દેહી અભિમાની રહેવાની મહેનત કરવાની છે. આજનું વરદાન, સ્વદર્શન ચક્ર દ્વારા માયાના બધા ચક્રોને સમાપ્ત કરવા વાળા માયા જીત ભવ. સ્વયં પોતાને જાણવું અર્થાત સ્વનું દર્શન થવું અને ચક્રના જ્ઞાનને જાણવું અર્થાત સ્વદર્શન ચક્રધારી બનવું. જ્યારે સ્વદર્શન ચક્રધારી બનો છો તો અનેક માયાના ચક્ર સમાપ્ત થઈ જાય છે. દેભાનનું ચક્ર, સમસ્યાઓનું ચક્ર, માયાના અનેક ચક્ર છે. 63 જન્મ આ જ અનેક ચક્રોમાં ફસાતા રહ્યા. હવે સ્વદર્શન ચક્રધારી બનવાથી માયાજીત બની ગયા. સ્વદર્શન ચક્રધારી બનવું અર્થાત જ્ઞાન યોગની પાંખોથી ઉડતી કળામાં જવું. સ્લોગન છે, વિદેહી સ્થિતિમાં રહો તો પરિસ્થિતિઓ સહજ પાર થઈ જશે. ઓમ શાંતિ.